સમગ્ર વડોદરા વાસીઓને અને આપના માધ્યમથી સમગ્ર ગુજરાત વાસીઓને આ પાંચમું નોરતું મા સ્કંદ માતાના આ નવરાત્રિના દિવસની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. વડોદરા એ ગુજરાતનું સાંસ્કૃતિક પાટનગર છે અને આપ જોઈ રહ્યા છો, 50,000 કરતા વધારે ખેલૈયા અત્યારે ગરબો રમી રહ્યા છે અને વડોદરાની અંદર ગરબો એ સમગ્ર દેશની અંદર ખૂબ જ પારંપરિક રીતે રમવામાં આવે છે અને આ જ સાંસ્કૃતિક વારસો જળવાય એ માટેના સર્વ આયોજકો દ્વારા પણ પ્રયાસ કરવામાં આવ્યા છે.
દિવસ છે નવરાત્રીનો, વડોદરાની અંદર ફેસ્ટિવલ ક્રેડાઈ દ્વારા જે આયોજિત કરવામાં આવે, કઈ રીતનો ક્રાઉડ જોઈ રહ્યા છે, કઈ રીતની આશા અપેક્ષાઓ?
આ મા જગદંબાની આરાધનાનું, આદ્ય શક્તિનું આરાધનાનું નવરાત્રીનું પર્વ છે. એમાં પાંચમો દિવસ એટલે મા સ્કંદ માતાનો દિવસ કહેવાય અને મા સ્કંદ માતાને ગુલાબી એનો કલર છે અને અમે જ્યારે ગુલાબી આખું મેદાન સજાવ્યું છે અને મા સ્કંદ માતા એટલે રક્ષણ કરનારી માં, ત્યારે એના તમામ બાળકો, ખેલૈયાઓ, માઈ ભક્તો, એની મા જગદંબા રક્ષા કરે, મા સ્કંદ માતા એમની અસીમ કૃપા એમના પર બનાવી રાખે. બાકી આપ જોઈ રહ્યા છો કે જે રીતે હજારોની, 50,000 કરતા વધુ ખેલૈયાઓ અત્યારે આ મા જગદંબાના ચાચર ચોકમાં ભક્તિ કરી રહ્યા છે. એટલે બસ અમારી એક આયોજક તરીકેની લાગણી તો એવી હોય કે જે વરસાદના વિઘ્ન બાદ આ જે મેદાન સજાવ્યું છે, મા જગદંબાનો ચાચર ચોક સજાવ્યો છે અને એમાં આટલા માઈ ભક્તો જ્યારે આરાધના કરતા હોય તો અમારા માટે આ ગર્વથી મોટી વાત છે. એટલે મા જગદંબાના ચરણોમાં એવી પ્રાર્થના કે કાયમ અમને એવી શક્તિ આપે, પ્રેરણા આપે કે આવું કાર્ય કરી શકીએ અને મા જગદંબાને પ્રાર્થના કરીશું કે તમામ વડોદરાવાસીઓ ઉપર એમની અસીમ કૃપા બનાવી રાખે.
મહેન્દ્ર, ખાસ કરીને વાત કરીએ, છેલ્લા 2 વર્ષથી એક્સપાન્ડ કરવું પડે છે, વધારે વધારે જગ્યા લેવી પડે, આવતી વખત શું પ્લાનિંગ છે?
જે રીતે ક્રેડાઈ વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ છે એને પોતાના ગણે છે, પોતાના પરિવારના ગરબા તરીકે તમામ વડોદરાવાસીઓ ગણતા હોય ત્યારે દર વર્ષે વડોદરા નવરાત્રી ફેસ્ટિવલમાં દિવસે ને દિવસે ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. આ વખતે પણ અમે 14 ફૂટ જેટલું ગ્રાઉન્ડ મોટું કર્યું છે, 15થી 20 હજાર ખેલૈયાઓ વધુ રમી શકે છે. પણ આ જોતા હજુ એવું લાગે છે કે આવતા વર્ષે આનાથી પણ મોટું ગ્રાઉન્ડ બનાવવું પડશે, તો અમે બનાવીશું, પણ મા જગદંબાની આરાધના આમ જ શરૂ રાખીશું.
હે માડી તને, હે માડી તને ફૂલડે વધાવો રે ચાચર ચોક મારે. હે માડી તને ફૂલડે વધાવો રે. હે તારા
ધીરે ધીરે હાલો ને
ચામુંડ માને રમવા દિયો હે ચોટીલે ડાકલા વાગ્યા, ચામુંડ માના ચોટીલે ડાકલા વાગ્યા. કેવા ચોટીલે ડાકલા વાગ્યા, ચામુંડ માના ચોટીલે ડાકલા વાગ્યા. હે રણચંડીનું માએ રૂપ લઈયું, રણચંડીનું રણચંડીનું રૂપ ધર્યું, ડુંગરા ઢોલવા લાગ્યા ચામુંડ માના જ્યોતિ રે ડાકલા વાગ્યા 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 વાગ્યા.